એટલે અમને સાઈડથી મને આખી વાળથી આમ ખેંચીને એ લોકો બહાર લઈને આવ્યા અને મને એ લોકોએ ખૂબ મારી હતી. એ જે ટિપિકલ સ્મેલ હતી, કારણ કે લગભગ 60 જેટલા લોકો મરી ગયા હતા એ જગ્યાએ. એ Sohrabuddin encounter related sting operation હોય કે જેલની અંદર ચાલતા સ્કેમના સ્ટિંગ ઓપરેશન હોય, એ છેલ્લા 2 વર્ષમાં. બાકી મારી બેસતા વર્ષના દિવસે પણ ડ્યુટી હોય, મારી રક્ષાબંધનના દિવસે પણ ડ્યુટી હોય, મારી બધા જ દિવસે ડ્યુટી હોય.
ઘણીવાર એવું તો થતું હશે કે કોઈ પ્રેશર કે બહારથી કે કોઈ એવી ધાક ધમકી કે તમને દબાવવાનો પ્રયત્ન, અવાજ, તમારા નિર્ભય અવાજ દબાવવાનો પ્રયત્ન, એવા કોઈ અનુભવ?
હસતા હસતા ઘણીવાર એવું કહું કે 2002માં નરેન્દ્રભાઈએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા, મેં પત્રકાર તરીકે શપથ લીધા હતા. BS9ની જ મહેનત કહી શકું કે આજે પણ જેટલા બી ઘણા બધા આરોપી જેલની અંદર છે, એમાં તમારા લોકોની ભૂમિકા બહુ અદ્ભુત છે. હિન્દુત્વની પ્રયોગશાળા બન્યું હતું અને સૌથી છેલ્લે પછી આખી આખી સરકાર બદલવાનું એક્સપેરિમેન્ટ પણ ગુજરાતમાંથી કરવામાં આવ્યો. સાયકોલોજી સાથે જ તમારે જવાનું કે પબ્લિક તમને મારી પણ શકે છે. તમે ટોળાની વચ્ચે ગયા, ખબર પડશે કે તમે તમારી સંસ્થાને પણ ઓળખતી ન હતી. મને અચાનક ફેસબુક ઉપર સર્ફ કરતાં કરતાં BS9 દેખાયું કે જે એ ઘટના ત્યાંથી લાઈવ રિપોર્ટિંગ કરી રહ્યું હતું અને મને એવું લાગ્યું કે there is a spark. બહુ જ ધમકી આવતી કે તમે લોકો ના બોલો, તારું મર્ડર થઈ જશે, તું ઘરની નીચે ઉતર, તારી ઓફિસ ક્યાં છે અમને ખબર છે, આવા પણ ફોન આવતા. જર્નલિઝમ કરતા બી કેવું છે ખબર છે કે નેતાએ તમને 10,000નું કવર આપ્યું કે 5,000નું કવર આપ્યું પત્રકારને અને તમે પૂંછડી પટપટાવો તો તમારામાં કૂતરામાં કોઈ ફરક નથી. એટલે હું ઉપર ગઈ અને દીપક ચોરસિયાને એ લોકોને મેં કીધું કે ચલો આપણે પાછળથી કૂદીને જવાનું છે, અને હું એમને પાછળની સાઈડથી કુદાડીને બીજેપી કાર્યાલયની બહાર કાઢ્યા. તમારે તમારું પત્રકારત્વ જીવતું રાખવાનું છે, તમારે સરકારના પીઆરઓ નથી બનવાનું. પેરેન્ટ્સના 2 બાળકોનું મૃત્યુ થયું છે, કાલે સવારે એની જગ્યાએ મારું બાળક હોય તો? આમ તો દારૂના 2 પેગ પીવે એટલે એને કિક વાગે. હું કોઈ સારી સ્ટોરી કરું, એક્સક્લુઝિવ સ્ટોરી કરું તો મને કિક વાગે. સ્ટિંગ ઓપરેશનો કર્યા છે, એવા ઘણી બધી વસ્તુ કરી છે કે જે આજે પણ એ સુપ્રીમ કોર્ટના એવિડન્સ તરીકે એને કેરી કરવામાં આવે છે.